સુરતમાં રવિવારે ડુમસ રોડ પર વાય જંક્શન થી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ના બે કિલોમીટર સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સગવિયા સીઆર સી આર પાટીલે યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ યાત્રામાં બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો હાથ રાષ્ટ્ર ધ્વજ લઈને જોડાયા હતા બારસો ફૂટ નો તિરંગો પણ આકર્ષણ નું કેન્દ્ર બન્યો હતો જેના પગલે તિરંગા યાત્રાના રૂટ નો તિરંગાના રંગમાં રંગાયો હતો આ યાત્રાના રૂટ પર દસ જેટલા સ્ટેજ પણ બનાવવામાં આવ્યા હતા અત્યાર સુધી રાજ્યભરમાં અગિયાર લાખ તિરંગાનું વિતરણ કરવામાં આવેલ છે અને નવ લાખ તિરંગાના વિતરણની કામગીરી ચાલી રહી છે હર ઘર તિરંગા અભિયાનમાં લોકો વધુને વધુ માત્રામાં જોડાઈ રહ્યા છે દેશભક્તિને પ્રજ્વલિત કરી રહેલા આ અભિયાનથી સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં દેશતા જ અને રાષ્ટ્ર પ્રથમની ભાવના નિર્માણ થઈ રહી છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ